Ahmedabadમાં ગઈકાલે પાટીદાર અગ્રણી અને બિલ્ડરની હત્યા થાય છે અને બિલ્ડરની મર્સિડીઝ કારમાં જ તેનો મૃતદેહ મૂકીને હત્યારાઓ આ કાર વિરાટનગર બ્રિજ નીચે મૂકીને ફરાર થઈ જાય છે. જો કે સ્થાનિકોને કારમાંથી દુર્ગંધ આવે છે, પોલીસને જાણ કરે છે તો કારની ડેકીમાંથી આ બિલ્ડરનો મૃતદેહ મળી આવે છે. જોકે પોલીસે આ કેસમાં ગણતરીના કલાકોમાં જ હત્યારાઓને ઝડપી પાડ્યા છે અને આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabadમાં ગઈકાલે પાટીદાર અગ્રણી અને બિલ્ડર એવા હિંમત રૂડાણીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. વિરાટનગર બ્રિજ નીચે પાર્ક કરેલી એક મર્સિડીઝ કારમાંથી ખૂબ દુર્ગંધ આવતી હતી, જેથી સ્થાનિકોએ પોલીસને જાણ કરી અને પોલીસને જાણ થતાં જ જ્યારે કારની ડેકી ખોલવામાં આવી ત્યારે તેમાંથી બિલ્ડર હિંમત રૂડાણીનો મૃતદેહ મળી આવે છે. જોકે તેમના મૃતદેહ પર ઈજાઓના નિશાનો હતા, એટલા માટે તેમની હત્યા થઈ હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી હતી, જેને લઈને પોલીસે અલગ અલગ દિશામાં તપાસ પણ શરૂ કરી હતી. જોકે ઓઢવ પોલીસે આ કેસને ગણતરીના કલાકમાં જ ઉકેલી નાખ્યો છે. સાથે જ આ મામલે એક સગીર સહિત 3 આરોપીને ઝડપી પાડ્યા છે. ત્યારે આ મામલે પોલીસે શું મોટા ખુલાસા કર્યા છે, સાંભળીએ પોલીસ અધિકારીને.
આશરે રાત્રે 10 વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે. જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડી સ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન 5ના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા 100 જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે 2:30 વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર 3 ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે. જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે. જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય 2 ઈસમો પણ હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વાઇલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હિરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
સાહેબ, હત્યા ક્યારે થઈ હતી, કઈ પરિસ્થિતિમાં થઈ હતી અને હત્યા કર્યા બાદ શું કર્યું આરોપીએ?
હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી. આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાંથી ઓળખતા હતા અને તેઓ તેમનો પીછો કરતા હતા. જે મરણ જનાર છે તે પોતાની કાર sardardham બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે. આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મિટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં જ હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે.
સાહેબ, આરોપીએ હત્યા કર્યા પછી,
સાહેબ, કેટલામાં સોપારી આપવામાં આવી હતી? કોન્ટ્રાક્ટ કિલિંગ થયું, જો જેકીએ સોપારી આપી હતી, કેટલામાં આપી હતી? પૈસાનો વ્યવહાર થયો છે કે કેમ?
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. તેમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે.
સાહેબ, કારણ શું? હત્યા પાછળનું કારણ શું? શું કામ સોપારી આપી?
આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સાહેબ, હત્યા કર્યા પછી આ આરોપીઓ જે કિલરો જે છે એણે કોને કોને ફોન કરેલા, શું કામ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ ભાગ્યા હતા?
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં.
સાહેબ, આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકી, આ બંને વચ્ચેનો સંબંધ શું છે? બંને વચ્ચેનો સંપર્ક ક્યારે અને કઈ રીતે થયો?
આજથી 1-1.5 વર્ષ પહેલાં જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી, એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો.
પછી સાહેબ, એને શું વાત કરી એમ?
હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને 50,000 રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી.
સાહેબ, આમાં ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે, નથી થયેલી? આપણે જે છે કયા કયા એંગલ ઉપર અને શું શું તપાસ કરીશું?
આ 2024ની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, તો આપની તપાસ જે છે એ કઈ કઈ થિયરી અને કઈ કઈ એંગલ ઉપર થશે?
અત્યારે તપાસની અંદર મેન તો હત્યાનું કારણ શું અને કેમ કરી તે બાબતની અત્યારે આપણે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓ કોણ છે તે બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, અગાઉની ફરિયાદને લાંબો સમય થઈ ચૂક્યો, અત્યારે એવી શું જરૂરિયાત પડી કે તાત્કાલિક હત્યા કરવી પડી?
એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે અમે એ
સાહેબ, આરોપી શું કરતા હતા? એનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલું છે અને પારિવારિક બેકગ્રાઉન્ડ કઈ રીતે?
આરોપીઓ જે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોહી નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઇવિંગ અથવા તો ગાર્ડનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે.
તો આ લોકોનો રોલ શું હતો? ત્રણ આરોપીઓ છે કાયદાના સંઘર્ષમાં, કોણે કઈ રીતે માર્યું છે અને ત્રણેયને શું પ્રકારનો રોલ હતો?
એમાં જે મુખ્ય આરોપી છે હિમાંશુ છે, એણે આખો જે પ્લાન ઘડ્યો હતો અને એની સાથે આ બંને આરોપીઓને પોતાની સાથે રાખ્યા હતા.
ઓઢવમાં બિલ્ડરની હત્યાના કેસમાં ત્રણ આરોપીને રાજસ્થાનના સિહોરથી ઝડપી પાડવામાં આવ્યા છે અને આ કેસને ઉકેલવા માટે અમદાવાદ પોલીસે બનાસકાંઠા પોલીસની મદદ પણ લીધી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ હત્યા નિકોલના સરદારધામના બેઝમેન્ટમાં કરવામાં આવી હતી. આરોપીઓ મૃતકને પહેલેથી જ ઓળખતા હતા અને તેનો પીછો કરતા હતા. મૃતક પોતાની કાર સરદારધામના બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે અને મૃતક જ્યારે બેઝમેન્ટમાં પરત ફરે છે ત્યારે તેની હત્યા કરી દેવામાં આવે છે અને તેનો મૃતદેહ કારની ડેકીમાં નાખી જુદા જુદા વિસ્તારમાં ફેરવવામાં આવે છે કારને અને અંતે વિરાટનગર ચાર રસ્તા બ્રિજ પાસે કારને છોડીને હત્યારાઓ છે તે નાસી છૂટે છે. જોકે આરોપીઓને સોપારી મનસુખ લાખાણીએ 50,000માં આપી હતી અને આ મનસુખ લાખાણી મૃતકનો પૂર્વ પાર્ટનર હોવાનું પણ સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મૃતકનો પુત્ર ધવલ રૂડાણીએ મનસુખ લાખાણીના પુત્ર કિંજલ લાખાણી સામે 1.5 કરોડની છેતરપિંડીની ફરિયાદ પણ અગાઉ નોંધાયેલી હતી. જોકે આ બિલ્ડરની હત્યા પૈસાની લેતી દેતી મામલે થઈ હોવાની પણ પોલીસને શંકા છે. હાલ તમામ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને હવે આગામી સમયમાં પોલીસ પૂછપરછમાં મોટા ખુલાસા થવાની પણ શક્યતાઓ છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.